નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું મિત્રો. તો આજના વિડીયોમાં વાત કરવાના છીએ પેન્શનરો અને નિવૃત્તિ કર્મચારીના ફિક્સ મેડિકલ એલાઉન્સને લઈને આવે સૌથી મોટા સમાચાર. તો મિત્રો, ખૂબ જ સારા સમાચાર લઈને આવ્યો છું. જો તમે સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક છો તો તમારા માટે આ વીડિયો ઉપયોગી બનશે. વીડિયો શરૂ કરતા પહેલાં જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક પર ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને ચેનલ પર મિત્રો સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે રોજના રોજ નવી અપડેટ મેળવવા માટે આપણી આ ચેનલ એટલે કે GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વિડીયોને પણ અવશ્ય લાઇક કરવાનું ભૂલશો નહીં. તો ચાર યુટ્યુબ ફેમિલી મેમ્બરો, વધારે સમય ન બગાડતા આજે આપણી શરૂઆત કરું છું. તો મિત્રો, તમને ખબર છે કે સંસદનું શિયાળુ સત્ર ચાલી રહ્યું છે. આ સત્રમાં પેન્શનોના એફએમએ વધારવા અંગે શ્રી ટી બાર શ્રી ટી બાર લાલુએ શ્રી ટી બાલુએ કેન્દ્ર સરકારના ઘેરી અને સંસદમાં સરકારને સવાલો કર્યા. તો ચાલો જાણીએ એક કયા સવાલો પૂછવામાં આવે તો આન્સર જે કે જવાબ શું મળ્યો છે. પેન્શનર્સ મેડિકલ એલાઉન્સ એફએમએ છ ડિસેમ્બર બે ચોવીસના રોજ રોજ શ્રી ટી બાર બાલુએ સરકાર પૂછ્યું કે શું આરોગ્ય અને પરિવારના કલ્યાણ મંત્રી જણાવવા રાજી થાય રાજી થશે? શું સરકાર પાસે એવા પેન્શનના માસિક તબીબી ભથ્થામાં એફએમએ વધારો કરવાની કોઈ દરખાસ્ત છે જેઓ સીજીએસ સુવિધામાં લાભ લેતા નથી? જો એમ હોય તો તેની વિગતો અને જો નહીં તો સરકાર દ્વારા નિવૃત્તિ કર્મચારીઓના પોતાની અને આશ્રિત જીવનસાથી તબીબી જરૂરિયાત પૂરી કરવા માટે દર મહિને એક હજારની નજીવી રકમ સાથે અપનાવવામાં આવેલી પદ્ધતિ. કેન્દ્રીય મંત્રી શ્રી પ્રતાપરાવ જાદવે જવાબ આપ્યો. એ અને સી કેન્દ્ર સરકારના પેન્શનો અને ફેમિલી પેન્શન તમામને દૈનિક તબીબી ખર્ચે પહોંચી વળવા માટે નીચે તબીબી ભથ્થા કેન્દ્ર સરકાર આરોગ્ય યોજના હેઠળ આવરી લેવામાં આવતું નથી. એફએમએમ એક હજારના છેલ્લો વધારો કેન્દ્રીય પગાર પંચના ભલામણ અનુસાર કરવામાં આવ્યો હતો અને હાલમાં મેડ ફિક્સ મેડિકલ એલાઉન્સ વધારવાની કોઈ પ્રસ્તાવ નથી. નોન સીજીએસ વિસ્તારમાં રહેતા પેન્શન પાસે વિકલ્પો. કેન્દ્રીય મંત્રીએ કહ્યું કે આ ઉપર નોન સીજીએસ કવર્ડ સારા વિસ્તારમાં રહેતા કેન્દ્ર સરકારના પેન્શનો પાસે પણ ઘણી પર નીચેના વિકલ્પો છે. તેઓ સીજીએસ હેઠળ ઓપીડી સુવિધા બદલે ફિક્સ્ડ મેડિકલ એલાઉન્સ મેળવી શકશે. તેઓ જરૂરી સબ સપ્લિકેશન આપ્યા પછી નજીકના સીજીએસ આવરી લેવામાં આવેલા શહેરના નોંધણી કરવાનું સીજીએસએસના લાભો પણ મેળવી શકશે. તેમની પાસેથી સીજીએસ માર્ગદર્શિકા મુજબ જરૂરી સપ્લિકેશન આપ્યા પછી ઓપીડી સારવાર માટે એફએમએ અને આઈપીડી સારવાર માટે સીજીએસ મેળવવાનો વિકલ્પ પણ છે. આઠમા પગાર પંચનો મુદ્દો ખૂબ જ ગંભીરતા બની રહ્યો છે. અનેક તરફ કેન્દ્ર સરકાર અડીખમ વલણ અપનાવી રહી છે અને આઠમા પગાર પંચ સમિતિ રચના કરી રહેતી નથી, તો બીજી તરફ કર્મચારીના એકત્ર થઈ નવા વર્ષના દેશવ્યાપી હડતાળ પર જવાની ચીમકી આપી છે. આવી સ્થિતિમાં કર્મચારીઓની નારાજગી કેન્દ્ર સરકાર પર ભારે અસર પડશે. આ તમામ મુદ્દે લઈને આજે લોકસભા મામલો ભારે ગરમાયો હતો. આઠમા પગાર પંચ સીપીસીના રચના અંગે આજે લોકસભા શ્રી શ્રી જયપ્રકાશસિંહ આનંદ ભદૌરિયા અને શ્રી સીવી વૈથિલિંગમે સરકારને ઘેરી હતી અને પૂછ્યું હતું કે નાણામંત્રી જણાવવા રાજી થશે કે નહીં, શું કેન્દ્ર સરકાર કર્મચારી માટે આઠમો પગાર પંચ સીપીસી હતું ફેબ્રુઆરી બે હજાર તેરમાં રચના કરી હતી? જો હા તો સાતમા સીપીસી રચના દસમા વર્ષ વધુ સમય વીતી ગયો હોવા છતાં આઠમા સીપીસી માટે સંમતિ રચના કેમ કરવામાં આવતી નથી? મોંઘવારી ભથ્થું એટલે મોંઘવારીના યુગમાં કર્મચારીના પગાર અને પેન્શનમાં સુધારો કરવો જરૂરી છે, તો કેન્દ્ર સરકાર કર્મચારીઓને પેન્શન દુર્દશા અવગણી રહી છે, તેનું કારણ શું છે? તો તેમણે પૂછ્યું કે સરકાર આઠમી સીપીસી રચના ન થવાના કારણે કેન્દ્ર સરકાર કર્મચારીઓના ગુસ્સામાંથી વાકેફ છે અને જો એમ હોય તો આ અંગે સરકાર પ્રતિક્રિયા શું છે? તેમણે વધુમાં પૂછ્યું કે સરકાર અને કેન્દ્ર સરકારના કર્મચારી સશસ્ત્ર દળો વગેરે માટે આઠમા પગાર પંચ રચના પર વિચાર કરી રહી છે અને જો એમ હોય તો તેની જાહેરાત ક્યારે કરવામાં આવશે? નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરી આનો જવાબ આપ્યો. નાણામંત્રી નાણામંત્રી નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરી લોકસભામાં આ તમામ બાબતનો જવાબ આપ્યો છે. તેમણે કહ્યું કે ફેબ્રુઆરી બે હજાર તેરમાં સાતમા પગાર પંચ સમિતિ રચના કરવામાં આવી ન હતી અને સાતમું પગાર પંચ રચના અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર ચૌદમાં કરવામાં આવી હતી. બી અને ટીડી. તે પછી આગળના પ્રશ્ન જવાબમાં તેમણે સીધું કહ્યું કે હાલમાં સરકાર આઠમા પગાર પંચ રચના કરવાનો કોઈ ઈરાદો નથી. તેમણે કહ્યું કે હાલમાં સરકારે આઠમા પગાર પંચ રચના કરવાનો કોઈ ઈરાદો નથી અને આઠમો પગાર પંચ કર્મચારી માટે આઠમા કેન્દ્રીય પગારના પછી રચના માટે વિચારણા હેઠળ નથી. નિષ્કર્ષ. જ્યારે સાંસદ પૂછવામાં આવતું આઠમા પગાર પંચ રચના ક્યારે કરવામાં આવશે, તો નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ રચનામાં ઇનકાર કર્યો છે. આવી સ્થિતિમાં સરકાર ઇનકાર કર્મચારીને ચિંતા નથી, કર્મચારી ગુસ્સા કરે ભય નથી, અત્યાર સુધી સમય પણ છે. જો સરકાર યોગ્ય સમય જાગે કર્મચારીને હિતમાં આઠમી સીપીસી રચના કરે તો, નહીં તો આ મામલે પેન્ડિંગ હોય તેમ લાગે છે. ભવિષ્યમાં કર્મચારીઓ અને પેન્શનનો ગુસ્સા સરકાર સબડી બગાડી દેશે. તો મિત્રો, આ તે માહિતી. Thank you very much.